ખાસ કરીને નાફેડ કેન્દ્ર લેવલની એક કિસ્સાનોની સંસ્થા છે આ સંસ્થામાં દર પાંચ વર્ષે ચૂંટણી આવતી હોય છે એના ભાગરૂપે અત્યારે આ આવતી એકવીસ તારીખે અનુ મતદાન છે આ ભારતની અંદરથી જે કૃષિલચી સીટો કહેવાય જે બંડણીની એવી હાથ સીટ હોય છે ટોટલ એકવીસ સીટ હોય છે એમાં હાથ સીટની આવતી એકવીસ તારીખે ચૂંટણી છે એમાં ગુજરાતની જે સીટો એમાં મેં પ્રતિનિધિત્વ તરીકે મારું ફોર્મ ભર્યું હતું એમાં અમે ટોટલ પાંચ લોકોએ ફોર્મ ભર્યા હતા અમારા પાર્ટીના આગેવાનો સહકારી ક્ષેત્રના બધા આગેવાનો મળીને નિર્ણય કર્યો કે આપણે બધા બિનર કરવું છે એના કારણે બધાએ ફોર્મ પાછા ખેંચ્યા પ્રેમથી અને હું થયો છું ખાસ કરીને ગુજરાત ટોટલ મતદાર મતદાન છે પાંચસો ને છપ્પનની આજુબાજુ આજુબાજુમાંના મત છે પૂરા ભારતમાં એમાં બસ્સો ને અઠ્ઠાણું મત તો ખાલી ગુજરાતના છે અને બસ્સો માંથી એકસો અઠ્ઠાણું રાજકોટ મોરબીના છે એના કારણે બધાએ સૌ સામૂહિક નિર્ણય કર્યો કે ગુજરાતના મત વધારે છે એમાં ખાસ કરીને રાજકોટ મોરબીના મત વધારે છે એના કારણે બધા સહકારી આગેવા દિલીપભાઈ હોય નરેશભાઈ હોય કે અમારા રાજ્યની બેંકના ચેરમેન બધાએ ભેરાબાઈને નિર્ણય કર્યો એના કારણે ગઈકાલે બિનરિસ્યુ છે

એમને બિનરી આજ એ પણ અને ખાસ કરીને આપણી સંસ્થામાં વધારે વધારે સૌરાષ્ટ્રના મતદારો છે એનું મુખ્ય કારણ એ છે કે વલ્લભભાઈ પટેલ વર્ષો પહેલાં આ બધી સંસ્થાની અંદર વલ્લભભાઈ હોય રમણીભાઈ ધામી હોય આ દિગ્ગ દિગ્ગજ નેતાઓ વર્ષોથી આ સંસ્થાઓ સાથે જોડાયેલા હતા અને વધારે વધારે કૃષિ ક્ષેત્રને કિસાનોને ફાયદો મળે એના માટે આમાં સભ્યપદને લીધેલા એનું દર વર્ષે ડિવિડન્ડ અપાતું હોય છે આ સહકારી મંડળીઓને શેરના કારણે સારામાં એવું પણ મળતું હોય છે ત્યાર પછી વિઠ્ઠલભાઈ આવ્યા પછી વિયેશભાઈ આવ્યા મગનભાઈ વડાવ્યા અમારા મોરબી એપીએમસીના ચેરમેન હતા રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના વાઇસ ચેરમેન છે એ પણ ક્રિપકોમાં ડાયરેક્ટર છે નાપેડમાં પણ ડાયરેક્ટર ગઈ હતા નાજી નાજીભાઈને મને તક આપી છે એના કારણે હું આમાં બિનએપ ચૂંટાઈ શકું ભાઈ આમાં અસ્તિત્વની લડાઈ ન હોય આમાં જે અત્યારે ફોર્મ ભર્યા હતા હું એમ કહી શકું કે ખરા દિલથી એ લોકોએ મને શુભેચ્છા જે ફોર્મ પાછા ખેંચ્યા છે એમાં દક્ષિણ ગુજરાત પણ હતું મધ્ય ગુજરાત પણ હતું ને ઉત્તર ગુજરાત પણ હતું આ બધાએ સામૂહિક પ્રેમથી ફોર્મ પાછા ખેંચ્યા છે આમાં અસ્તિત્વની લડાઈનો પ્રશ્ન નથી કે જેઠાભાઈ આવ્યા એ મધ્ય ગુજરાતમાંથી આવ્યા છે એ રીતે હું આવ્યો સૌરાષ્ટ્રમાંથી આવ્યો છું આ સંસ્થામાં બે પ્રતિનિધિ ચૂંટાયેલા છે બે એક મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્ર

તો ખરાતમાં આ વખતે અમે પાંચે પાંચ ભારતીય જનતા પાર્ટીના જ કાર્ય કરતા હતા અને સામૂહિક બધા બેઠા પાર્ટીના અમારા આગેવાનો પણ આ ચૂંટણીના કારણે નિવૃત્ત થયા એના કારણે ટાઈમ આપી શકે એના કારણે બધાને ભેરા બેહાડી અને નિર્ણય લીધો છે અને પાર્ટી જે નિર્ણય કરે એમને શીરો માન્યો હોય છે તો પાર્ટી મને બીજા કોઈને મેન્ડેટ આપ્યો હોત તો હું ચૂંટણી લડવાનો નહોતો હું પાર્ટીનો શિસ્તબદ્ધ સૈનિક છું અને પાર્ટીના આદેશના અનુસંધાન છે અને હું જીતતો આવું એ પાર્ટીની મહેરબાની ને પાર્ટીએ સામૂહિક પાર્ટીએ નક્કી એ હું એટલા માટે નહીં કહી શકું કે પાર્ટીના બે કાર્યકર્તા હતા અને અમારા નેતાઓ ચૂંટણીના કારણે ફ્રી નહોતા ફ્રી હોતા પણ એ ચૂંટણી પણ બિનરીફ થઈ હોત એવો મને સો વિશ્વાસ થેન્ક યુ આ સંસ્થા ખેડૂતોની સંસ્થા છે અને નાફેડ સંસ્થા ખરા અર્થમાં આમાં મને ડાયરેક્ટર પદ બન્યો એનો ગૌરવ મને એટલા માટે છે મિત્રો મારે પૂરી વાત કરી છે બે હજાર ચૌદમાં કેન્દ્રમાં મને કૃષિ અને સહકાર મંત્રી બનાવ્યો ત્યારે નાફેડ બંધ કરવાની કોંગ્રેસના વખતમાં ફાઇલ ચાલતી હતી અને જો મંત્રી બહેનો દસ જ દિવસ બન્યા હતા અને આ ફાઇલ મારી સાઇનમાં આવી ત્યારે મેં જોયું તો આ નાફેડ બંધ કરવાની ફાઇલ છે એટલે મેં પીએમ સાહેબનો ટાઈમ લીધો મને બે જ કલાકમાં એમને ટાઈમ હું ફાઇલેન્ડ પીએમ સાહેબમાં એનજીઓ બે પીએમ સાહેબ આખી વાત કરી એને એમ કીધું કે નાફેડ ચાલુ રહેવું જોઈએ એટલા માટે આખા ભારતમાં નાફેડ એકલું જ એવું નેટવર્ક છે કે કિસાનોની જળસી ખરીદવાનું માર્કેટ સંભાળી શકે એવું એક જ છે તો નાફેડ બંધ ન થવું જોઈએ એના માટેની એને કમિટીએ ઘોષિત કરી જેટલી સાહેબ અમે બે મંત્રીઓ હતા હાથ સચિવો હતા આ કમિટીએ ત્રણ મહિનાની અંદર પાંચ છ વાર કમિટી મળી અને નાફેડ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો નાફેડ જે ખોટમાં હતું બેંકો સાથે સેટલમેન્ટ કર્યું ભારત સરકારે એની ગેરંટી આપી અને આ નાફેડને પાછું શરૂ કરીને આજે નાફેડ પ્રોફિટમાં આવી ગયો છે ગયા વર્ષે અઢીસો કરોડથી વધારે પ્રોફિટ આ નાફેડે કર્યો છે ને વધારે વધારે જો છેલ્લા ત્રણ વર્ષની અંદર ખરીદી કરી હોય તો આ ભારતમાં નાપેડે કરીશું સો ટકા એ તો એટલા માટેનો કહીશું એ સંસ્થા છે અને હું પ્રતિનિધિ છું પણ ભારતીય જનતા પાર્ટી મને તક બદલનો આભારી છું મારી નારાજગી કોઈ દી હતી જ નહીં તમે વર્ષોથી જોતા હો છો મારી કોઈ દી નારાજગી હોતી જ નથી પાર્ટી જે કાંઈ નિર્ણય લઈએ એ પાર્ટીના હિતમાં પાર્ટી નિર્ણય લેતી હોય છે પાર્ટી પાર્ટી ઇન્વોલ્વ થઈ હતી પાર્ટી બધાને વાત કરી અને બધાને સવારે દિલ્હી ઈકલા અમે બધા સાથે બેઠા એને એમ કીધું પાર્ટીનો નિર્ણય છે મોનભાઈ તમારે લડવું છે અમે પાછું ખેંચી એટલે અમે બધા ચાપી અને બધા એકી સાથે ગયા અને બધા પાછા ખેંચ્યા